છોટાઉદેપુરમાં પ્રસૂતાને ઝોળીમાં લઈ જવાનો સિલસિલો યથાવત છે. કવાંટ તાલુકાના પડવાની ગામની પ્રસૂતાને ઝોળીમાં લઈ જવામાં આવી છે. જિલ્લામાં દસ દિવસમાં આ ત્રીજી ઘટના છે. પ્રસૂતાને ઉચકીને બે કિલોમીટર સુધી લઈ જવામાં આવી છે. બે કિલોમીટર ઉચકીને લઈ ગયા બાદમાં એકસો આઠમાં સામૂહિક કેન્દ્ર ખાતે લઈ જવાઈ છે. મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા રસ્તાના અભાવે ઝોળીમાં લઈ જવાની ફરજ પડી છે. તો મહિલાએ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બાળકને જન્મ આપ્યો છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અજય. અજય, જણાવશો કે આ પ્રસૂતાની અત્યારે હાલત શું જાણવા મળી રહી છે, સાથે સાથે આ ગામની સમસ્યાઓ શું નોંધાઈ રહી છે, રજૂઆત કરવામાં આવી છે કે કેમ અને રજૂઆતની સામે તંત્રની કોઈ પ્રતિક્રિયા?
જી, આપણે જણાવી દઉં કે કવાંટ તાલુકાના પડવાણી ગામે પ્રસ્તુતાને જોડીમાં ઉચકીને બે કિલોમીટર સુધી લઈ જવાની ઘટના ઘટી છે અને તેને એકસો આઠ દ્વારા કવાંટ સામૂહિક કેન્દ્ર ખાતે લઈ જવામાં આવે છે. ત્યાં તેની સારવાર ચાલી રહી છે અને ત્યાં તેના બાળકને જન્મ આપ્યો છે. વારંવાર છોટાઉદેપુર જિલ્લાની અંદર આવી જોડીમાં ઉચકી જવાની ઘટના આ ત્રીજી આ એક જ દસ દિવસમાં ઘટી છે. જે પેલી ખેડા ગામે ઘટી હતી, તેના બાદ ભૂતમાળિયા ગામે અને આજે ત્રીજી પડવાણી ગામે આ ઘટના ઘટી છે.
જી અજય, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.